નમસ્કાર મિત્રો, મારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ક્રિકેટ જગતમાંથી એક દુઃખદ સમાચાર આવી રહ્યા છે. બંગાળના એક 22 વર્ષીય ક્રિકેટરનું જીમમાં વર્કઆઉટ કરતી વખતે હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. તેના મૃત્યુ બાદ ક્રિકેટ જગતમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે પશ્ચિમ બંગાળના બીરભૂમ જિલ્લાના બોલપુરનો રહેવાસી પ્રિયજીત ઘોષે જિલ્લા સ્તરે પોતાની કારકિર્દી શરૂ કરી હતી, પરંતુ કોઈને અપેક્ષા નહોતી કે તેના જીવનની ઇનિંગ આટલી જલ્દી ખતમ થશે. તો વધુ આપને જણાવી દઈએ કે આ ખેલાડી બંગાળ માટે રણજી રમવાનું સપનું જોતો હતો, પરંતુ તેનું સપનું પૂર્ણ થઈ શક્યું નહીં. 22 વર્ષીય પ્રિયજીત ઘોષે બંગાળ માટે રણજી ટ્રોફીમાં રમવા માગતો હતો, ત્યાં માટે ખૂબ જ મહેનત પણ કરી રહ્યો હતો. તેણી પોતાની કારકિર્દીની શરૂઆત ડિસ્ટ્રિક્ટ લેવલે કરી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.